નમસ્કાર શિક્ષક મિત્રો, આ વિડીયોમાં આપણે શાળા પ્રવેશોત્સવ 2025-26 માટે કઈ રીતે કાર્યક્રમનું સંચાલન કરવું એના માટેની મેં સ્ક્રિપ્ટ લખેલી છે. સમગ્ર કાર્યક્રમ છે એનો મેં અહીં આવરી દીધેલ છે. આશા છે તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો ચાલો, સૌ પ્રથમ તો આપણે કાર્યક્રમની શરૂ થાય ત્યારે સરસ મજાનું એક શાંત અને સુમધુર સંગીત છે એ વગાડીશું અને એને વાગતા વાગતાની સાથે જ સંચાલક છે, શિક્ષક હોય કે વિદ્યાર્થી હોય, તે આ રીતે સૌને સંબોધન કરશે. નમસ્કાર આદરણીય મહાનુભાવો, વાલીગણ, શિક્ષક મિત્રો અને મારા વહાલા વિદ્યાર્થીઓ. શિક્ષા વો અનમોલ દીપક હૈ જો અંધકાર મિટાતા હૈ. શિક્ષા વો અનમોલ દીપક હૈ જો અંધકાર મિટાતા હૈ, જ્ઞાન કી રોશની સે હર જીવન કો ચમકાતા હૈ. વિદ્યા દદાતિ વિનયમ, વિનયાત યાતિ પાત્રતામ, પાત્રત્વાત ધનમ આપનોતિ, ધનાત ધર્મઃ તતઃ સુખમ. તો જ્ઞાનના આ પાવન પર્વ, શિક્ષણના મહાપર્વ એવા કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ 2025-26માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. જ્યાંથી જ્ઞાનનો સૂર્ય ઉગે છે અને ભવિષ્યના બીજ રોપાય છે, એવા આ શુભ પ્રસંગે શ્રી આપણે આપણી શાળાનું નામ બોલવાનું છે કે નીલગિરી પ્રાથમિક શાળામાં આપ સૌનું હૃદયપૂર્વક અભિવાદન. અહીં તમે તમારા પ્રાથમિક શાળાનું નામ લખી શકો. ત્યારબાદ પદાધિકારીઓનું આગમન થશે. પદાધિકારીઓ આવતા હોય ત્યારે આપણે આ રીતે બોલવું જોઈએ કે આગમન થયું છે જ્ઞાનના દીપકોનું, આગમન થયું છે જ્ઞાનના દીપકોનું, માર્ગદર્શન મળશે ભવિષ્યના શિલ્પકારોનું. આ પાવન અવસરે સૌનું સ્વાગત કરીએ, દિવ્ય ઉપસ્થિતિથી કાર્યક્રમને શોભાવીએ. તો આપણા આજના આ કાર્યક્રમના મહામૂલા અતિથિઓ, પદાધિકારીઓ અને અધિકારીશ્રીઓને હું વિનંતી કરું છું કે તેઓ મંચ પર બિરાજમાન થાય. આપ સૌના આગમનથી આજના આ કાર્યક્રમની શોભા અને ગરિમા અનેક ગણી વધી છે. આપનો સમય અને ઉપસ્થિતિ અમારા માટે પ્રેરણાદાયક છે. ત્યારબાદ દીપ પ્રાગટ્ય માટે આપણે મોબાઈલમાં શુભમ કરોતુ કલ્યાણમ વગેરે જે દીપ પ્રાગટ્યના મંત્રો છે વગાડીશું. સંચાલક છે એ મંત્રો વાગતા હોય એ દરમિયાન ધીમે ધીમે મંત્રો વાગશે અને આ રીતે સંચાલન કરશે કે અજ્ઞાનતા કે તિમિર કો દૂર કર જ્ઞાન કા દીપક જલાએંગે, સરસ્વતી માં કે ચરણોં મેં હમ શુભ સંકલ્પ ઉઠાએંગે.
કોઈ પણ શુભ કાર્યની શરૂઆત દીપ પ્રાગટ્યથી થાય છે. દીપ એ પ્રકાશનું, જ્ઞાનનું, આશાનું અને સકારાત્મક ઉર્જાનું પ્રતીક છે. હું આપણા માનનીય મહાનુભાવોને વિનંતી કરું છું કે તેઓ મંચ પર આવી દીપ પ્રગટાવીને આજના આ માંગલિક કાર્યનો શુભારંભ કરાવે. ચાલો સૌ સાથે મળીને જ્ઞાનના દીપકને પ્રગટાવીએ અને અજ્ઞાનતાના અંધકારને દૂર કરીએ. તો મિત્રો, આ રીતે આપણે બોલીશું. ત્યારબાદ દીપ પ્રાગટ્ય થઈ ગયા બાદ ખૂબ જ દિવ્ય અને આહલાદક વાતાવરણ સર્જાયું છે. સૌનો ખૂબ ખૂબ ધન્યવાદ. ત્યારબાદ સર્વધર્મ પ્રાર્થના આવે છે. દીપ પ્રાગટ્ય બાદ હવે આપણે સૌ સર્વશક્તિમાન પરમાત્માના આશીર્વાદ કરવા માટે સર્વધર્મ પ્રાર્થના કરીશું. પ્રાર્થના એ ઈશ્વર સાથેનું જોડાણ છે, જે આપણને શાંતિ અને સકારાત્મકતા પ્રદાન કરે છે. અને મોબાઈલમાં આપણે સર્વધર્મ પ્રાર્થના વગાડીશું. પ્રાર્થના પૂર્ણ થયા બાદ આપણે ખૂબ જ મધુર અને શાંતિપૂર્ણ વાતાવરણ છવાઈ ગયું છે. ખૂબ ખૂબ ધન્યવાદ સૌનો. ત્યારબાદ શાબ્દિક પ્રવચન શાળાના આચાર્યશ્રી દ્વારા મહેમાનોનું કરવામાં આવશે. શબ્દોના પુષ્પોથી કરીએ સ્વાગત સૌનું, શબ્દોના પુષ્પોથી કરીએ સ્વાગત સૌનું, આપ સૌના આગમનથી ખીલી ઉઠ્યું છે અમ આંગણું. પ્રાર્થના બાદ હવે સમય છે આપણા આજના કાર્યક્રમમાં ઉપસ્થિત સૌ મહાનુભાવોનો શાબ્દિક સ્વાગત કરવાનો. હું આપણી શાળાના પ્રેરણાદાતા, માર્ગદર્શક અને આચાર્ય શ્રી ખાલી જગ્યા સાહેબને વિનંતી કરું છું. અહીં તમારે તમારા આચાર્યનું નામ લેવું જોઈએ કે તેઓ પોતાના પ્રવચન દ્વારા સૌ મહેમાનોનું હૃદયપૂર્વક સ્વાગત કરે. તો આચાર્ય સાહેબ છે એ સૌનું સ્વાગત કરશે. સ્વાગત થયા બાદ ખૂબ ખૂબ આભાર સાહેબ શ્રી, આપના શબ્દો પ્રેરણાદાયક છે. ત્યારબાદ સ્વાગત ગીત. સ્વાગત ગીત માટે પલકે બિછાએ બેઠે the Didar કો આપકે, પલકે બિછાએ બેઠે the Didar કો આપકે, સ્વાગત હૈ આપકા ઇસ મહેફિલ મેં ઇસ દિલ મેં, સ્વાગત હૈ આપકા ઇસ મહેફિલ મેં ઇસ દિલ મેં. કહેવાય છે કે સંગીત આત્માનો ખોરાક છે. તો ચાલો આજના આ પાવન પ્રસંગે આપ સૌના સ્વાગત માટે આપણી શાળાની ધોરણ 7 અને 8ની બાળાઓ એક સુંદર મજાનું સ્વાગત ગીત રજૂ કરશે, જે ગીતના શબ્દો છે: યે આંગન યે દ્વારે, સૂરજ સિતારે, કહેતા યે સંસાર હૈ. તો મિત્રો, આ રીતે આપણા વિદ્યાર્થી મિત્રો છે, બાળાઓ છે, સ્વાગત કરશે. સ્વાગત બાદ ખૂબ જ અદ્ભુત રજૂઆત, બાળાઓને ખૂબ ખૂબ ધન્યવાદ. મહેમાનોનું સ્વાગત આપણે પુસ્તક દ્વારા કરીએ છીએ. તો આ તબક્કે આપણે સૌ મહેમાનોનું લિસ્ટ પણ તૈયાર રાખવું જોઈએ.
સંચાલક બોલશે, જ્ઞાન કા દીપક જલતા રહે, પુસ્તકોં સે નાતા બના રહે. જ્ઞાન કા દીપક જલતા રહે, પુસ્તકોં સે નાતા બના રહે. સ્વાગત હૈ આપકા જો શિક્ષા કે સાર કો જાનતે રહે. સ્વાગત ગીત બાદ હવે આપણે જ્ઞાનના પ્રતીક એવા પુસ્તક દ્વારા આપણા સૌ મહાનુભાવોનું સન્માન કરીશું. પુસ્તક એ જ્ઞાનનું ઝરણું છે, જે પેઢી દર પેઢી જ્ઞાનનો પ્રવાહ વહેતો રાખે છે. હું શાળા પરિવાર વતી સૌ મહાનુભાવોનું પુસ્તક દ્વારા સ્વાગત કરવા માટે આપણા આચાર્ય શ્રી સાહેબને વિનંતી કરું છું. અહીં તમારે કોઈ પણ શિક્ષક મિત્રને પણ વિનંતી કરી શકો અને દરેક મહાનુભાવોને, મહેમાનોને એકબીજાને પુસ્તક આપીને સ્વાગત કરે એવું પણ તમે કરી શકો. તેઓ મુખ્ય મહેમાન શ્રી ખાલી જગ્યાનું પુસ્તક આપીને સ્વાગત કરશે. સ્વાગત થઈ ગયા બાદ ખૂબ ખૂબ આભાર સાહેબ શ્રી. ત્યારબાદ આંગણવાડી અને બાળવાટિકાના બાળકોનો શાળા પ્રવેશ છે. આપણે આ બંને બાળકો, આંગણવાડીના અને બાલવાટિકાના બાળકોનું લિસ્ટ તૈયાર રાખવું. આપણે બોલીશું, નન્હે કદમો સે આજ યે સ્કૂલ કી રાહ ચલે હૈ, નન્હે કદમો સે આજ યે સ્કૂલ કી રાહ ચલે હૈ, ઇનકે સપનોં કી ઉડાન કો આજ પંખ મિલે હૈ, ઇનકે સપનોં કી ઉડાન કો આજ પંખ મિલે હૈ. તો આજના કાર્યક્રમની સૌથી મહત્વપૂર્ણ અને હૃદયસ્પર્શી એવી આ ક્ષણ આવી ગઈ છે. આપણા ભવિષ્યના ઘડવૈયાઓ આંગણવાડી અને બાળ વાટિકાના ભૂલકાઓનો શાળા પ્રવેશ. તો આ નાના ફૂલો આજે આપણી શાળાના આંગણે પ્રથમ પગ મૂકી રહ્યા છે, ત્યારે હું આપણા માનનીય મહાનુભાવોને વિનંતી કરું છું કે તેઓ આ નવ પ્રવેશિત વિદ્યાર્થીઓને કુમકુમ તિલક કરી અને શૈક્ષણિક કીટ આપીને શાળામાં હાર્દિક સ્વાગત કરે. આપ સૌને ઉજ્જવળ ભવિષ્યની શુભકામનાઓ. આ સાથે જ આપણી શાળાના શિક્ષિકા બહેનોને નમ્ર વિનંતી કે તેઓ આ નાના નાના બાળકોની સાથે રહી તેમને પ્રોત્સાહિત કરે. ખૂબ ખૂબ ધન્યવાદ. ત્યારબાદ બાળક દ્વારા વક્તવ્ય છે. એના માટે આપણે કહી શકીએ કે બાળકો એ તો આપણા ભવિષ્યના ઘડવૈયાઓ. તેમના મનમાં ઊંડા વિચારો અને સપનાઓ છુપાયેલા હોય છે. આજે એક એવી જ દીકરી, આપણી શાળાની ધોરણ 6ની તેજસ્વીની વિદ્યાર્થીની રાજવી રામભાઈ ભાસડિયા, અહીં તમારી વિદ્યાર્થીનીનું તમારું નામ લખવાનું હોય છે, આપણી સમક્ષ સ્વચ્છતા અભિયાન વિશે પોતાના વિચારો રજૂ કરશે. અહીં વિદ્યાર્થીએ જે વક્તવ્ય આપવાનું હોય, સ્વચ્છતા અભિયાન હોય, બેટી બચાવો બેટી પઢાઓ હોય, વૃક્ષો આપણા મિત્રો હોય, પર્યાવરણ બચાવો હોય, જે હોય તે આપણે અહીં લખી શકીએ. તો એ પોતાના વિચારો રજૂ કરશે. ચાલો આશા રાખીએ કે તેમના શબ્દો આપણને સૌને સ્વચ્છતા પ્રત્યે વધુ જાગૃત કરશે. તો વક્તવ્ય પૂર્ણ થયા બાદ આપણે કહીશું, ખૂબ જ પ્રેરણાદાયક વક્તવ્ય.
રાજવીબહેન, ખૂબ ખૂબ ધન્યવાદ. ત્યારબાદ ધોરણ 3થી 8ના તેજસ્વી વિદ્યાર્થીઓનું સન્માન. આમાં પણ આપણે વિદ્યાર્થીઓનું પ્રથમ ત્રણ ક્રમ મેળવનાર વિદ્યાર્થીઓનું લિસ્ટ તૈયાર રાખીશું. હવે બોલીશું, જ્ઞાન કી જ્યોતિ પ્રજ્વલિત કર, જ્ઞાન કી જ્યોતિ પ્રજ્વલિત કર, જિન્હોને દિખલાઈ અપની પહેચાન, આજ હે સન્માન ઉનકા જિન્હોને પાઈ હે યશાન. તો શિક્ષણ એ માત્ર પ્રવેશ પૂરતું સીમિત નથી, પરંતુ તે જ્ઞાનની નિરંતર યાત્રા છે. આ યાત્રામાં જે વિદ્યાર્થીઓએ ઉત્કૃષ્ટ દેખાવ કર્યો છે, જેઓએ રાત દિવસ મહેનત કરીને સફળતા પ્રાપ્ત કરી છે, તેમને બિરદાવવાનો સમય છે. હવે આપણે ધોરણ 3થી 8ના તેજસ્વી વિદ્યાર્થીનું સન્માન કરીશું. હું સૌ મહાનુભાવોને વિનંતી કરું છું કે તેઓ આ તેજસ્વી તારલાઓનું પોતાના હસ્તે સન્માન કરે. જ્યારે સન્માન થતું હોય ત્યારે આપણે આવી રીતે બોલી શકીએ આપણા વિદ્યાર્થીઓને સંબોધીને, ઇનામ લેતા હોય તેને, કે ઈ નામને જરૂર યાદ રાખજો ઓ દોસ્તો, ઈ નામને જરૂર યાદ રાખજો ઓ દોસ્તો, જેહના કર કમળથી લો છો ઇનામ દોસ્તો. તો આપ સૌ મહેમાનોનો ખૂબ ખૂબ આભાર કે આપે આ બાળકોને પ્રોત્સાહિત કર્યા. ત્યારબાદ શાળામાં અવારનવાર દાન આપતા હોય એવા દાતાઓનું પણ આપણે સન્માન કરવું જોઈએ. તો આ તબક્કે દાતાઓનું લિસ્ટ આપણી પાસે હશે જ. એના માટે આપણે બોલીશું દાતાઓ માટે કે દાતા વિના ધરમ સુનો, દાતા વીણ ઘરગામ, દાતા વીણ આ જગે કોઈ ન થઈ શકે શુભ કામ. દાતાની દિલાવરી જુઓ, છૂટે હાથે કરે દાન, દાતા થકી હર કાજમાં ફૂંકાય છે ભાઈ પ્રાણ. તો આજના આ અતિ આનંદભર્યા વાતાવરણમાં આપણી શાળાના વિકાસમાં અતૂટ વિશ્વાસ રાખનાર અને અવારનવાર ઉદારતાપૂર્વક યોગદાન આપનાર દાતાશ્રીઓને કેમ ભૂલાય? તેમનું યોગદાન જ શાળાને નવી ઊંચાઈઓ પર લઈ જાય છે. તો આવા આપણા દાતાશ્રીઓના સન્માન માટે હું વિનંતી કરીશ આપણા મુખ્ય અતિથિ શ્રી સાહેબને કે તેઓ શ્રી, અહીં આપણે દાતાનું નામ બોલીશું, કે એ દાતાશ્રીનું સન્માન કરશે. આ રીતે દરેક દાતાઓનું, જે જે દાતા આવ્યા હોય એનું ખૂબ સરસ મજાનું સન્માન થઈ જાય. ત્યારબાદ આપણે બોલીશું, ખૂબ ખૂબ આભાર સૌનો. આપનું દાન એ માત્ર નાણાકીય સહાય નથી, પરંતુ તે આપણા બાળકોના ભવિષ્યમાં કરાયેલું ઉત્તમ રોકાણ છે. આપ સૌનો આભાર. આપના યોગદાનથી આપણી શાળા નવી ઊંચાઈઓ સર કરી રહી છે. પુનઃ પુનઃ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
ત્યારબાદ પ્રેરક ઉદ્બોધન આવે છે. એના માટે આપણે બોલી શકીએ કે શબ્દો મેં જિનકી શક્તિ હૈ જો દેતે હૈ જ્ઞાન કા પ્રકાશ. શબ્દો મેં જિનકી શક્તિ હૈ જો દેતે હૈ જ્ઞાન કા પ્રકાશ, ઉનકી બાતોં સે મિલતી હૈ જીવન કો નઈ દિશા ઓર નયા આકાશ. હવે હું આપણા આજના કાર્યક્રમના મુખ્ય મહેમાન શ્રી ખાલી જગ્યાને વિનંતી કરું છું કે તેઓ પોતાના પ્રેરક શબ્દો દ્વારા આપણને સૌને માર્ગદર્શન આપે. આપના પ્રેરક ઉદ્બોધનની અમે સૌ આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છીએ. આપના અનુભવો અને જ્ઞાનથી અમને નવી પ્રેરણા મળશે. તો મુખ્ય મહેમાનશ્રીનું ઉદ્બોધન પૂર્ણ થયા બાદ ખૂબ ખૂબ આભાર સાહેબ શ્રી, આપના પ્રેરણાદાયક શબ્દો અમારા હૃદયમાં કાયમ ગુંજતા રહેશે. અને છેલ્લે આવે છે આભાર વિધિ. તો સંચાલક એટલે કે શિક્ષક છે બોલશે કે સહયોગ મિલા સબકા સફલ યહ કાર્યક્રમ હુઆ, સહયોગ મિલા સબકા સફલ યહ કાર્યક્રમ હુઆ, હૃદય સે આભાર ઉન સબકા જિનકા સાથ અમૂલ્ય રહા. આજના આ ભવ્ય અને સફળ કાર્યક્રમને સાકાર કરવામાં જેમનો અમૂલ્ય ફાળો છે તે સૌનો આભાર માનવાનો સમય છે. સૌના સહયોગ વિના આ કાર્યક્રમ શક્ય ન બને. તો હું આપણી શાળાના કર્મનિષ્ઠ શિક્ષક શ્રી, અહીં આપણે શિક્ષકનું નામ બોલીશું, ને વિનંતી કે તેઓ આભાર વિધિ કરવા માટે પધારે અને શિક્ષક છે આભાર વિધિ કરશે. ત્યારબાદ આપણે ખૂબ ખૂબ આભાર સાહેબ શ્રી. શાળા પરિસર મુલાકાત, એસએમસી, એસએમડીસી, શાળા સંચાલક મંડળના સભ્યો સાથેની બેઠક એના માટે કરી શકીએ. શાળાનું દર્શન કરી વિકાસના માર્ગે વધીએ, સૌના સહકારથી ભવિષ્ય ઉજ્જવળ ઘડીએ. કાર્યક્રમને અંતે હું આપણા મહાનુભાવોને વિનંતી કરું છું કે તેઓ શાળા પરિસરની મુલાકાત લે. ત્યારબાદ એસએમસી અથવા તો એસએમડીસી કે શાળા સંચાલનના સભ્યો સાથે બેઠક યોજશે, જેમાં શાળાના વિકાસ અંગે ભવિષ્યની યોજનાઓ અને પડકારો વિશે ચર્ચા વિચારણા કરવામાં આવશે. બેઠક બાદ આપણે વૃક્ષારોપણ, સૌથી છેલ્લું પડાવ વૃક્ષારોપણ છે કરવાનું છે. તો એક પેડ લગાએ જીવન કો બચાએ, હરિયાળી બઢાએ પર્યાવરણ કો સજાએ. અને અંતે પર્યાવરણ સંરક્ષણ અને હરિયાળીના સંદેશ સાથે આપણે વૃક્ષારોપણ કાર્યક્રમ કરીશું. વૃક્ષો આપણા જીવનનો આધાર છે. તે આપણને શુદ્ધ હવા અને શાંતિ પ્રદાન કરે છે. આવો સૌ સાથે મળીને એક વૃક્ષ વાવીએ અને તેને ઉછેરીએ, જેમ આપણે આપણા બાળકોને ઉછેરીએ છીએ. વૃક્ષારોપણ થઈ ગયા બાદ સંચાલક કહેશે કે આ સાથે જ આજના શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમની પૂર્ણાહુતિની હું જાહેરાત કરું છું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. શિક્ષણના આ દીપને સદાય પ્રજ્વલિત રાખીએ અને આપણા બાળકોના ઉજ્જવળ ભવિષ્ય માટે કટિબદ્ધ રહીએ. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત. તો મિત્રો, આ રીતે આપણે આ પ્રવેશ ઉત્સવના સંચાલન કરી શકીએ. પ્રવેશ ઉત્સવના કાર્યક્રમ માટેનું સંચાલન છે એ આપણે આવી રીતે કરી શકીએ. મિત્રો, આ વિડીયો જો તમને ગમ્યો હોય તો તમે મારી યુટ્યુબ ચેનલ my students એજ્યુકેશનને સબસ્ક્રાઈબ કરજો અને આવા જ અન્ય વિડીયો માટે મારી યુટ્યુબ ચેનલ my students એજ્યુકેશનને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, આ ચેનલ પર તમને સ્વાધ્યાય પોથી, ટેક્સ્ટ બુક્સના સ્વાધ્યાય તેમજ અન્ય પ્રકારનું શૈક્ષણિક સાહિત્ય છે મળી રહેશે. તમારા વિદ્યાર્થીઓને પણ આ ચેનલ છે શેર કરજો. ખૂબ ખૂબ ધન્યવાદ.